તમને એનું ક્વોલિટી ને બધું ગમે છે?
હા, સારું હોય છે ક્વોલિટી.
બહારના જે ભોજન ખાવ એના
હા, ભોજનાલય કરતાં સારું હોય છે.
છોકરા બધા બહારના હોય એટલે સૌથી વધુ તકલીફ પડે જમવાની, કારણ કે જમવાનું સારું હોય તો એ લોકો સારું ભણી શકે ને સારું વાંચી શકે.
હમ
કોઈ પણ વ્યક્તિ આવે ને, નાનામાં નાનો માણસ આવે, મોટા મોટો માણસ આવે, એને ત્રીસ રૂપિયા પોસાય.
હમ હમ પોસાય પોસાય, દસ વીસ રૂપિયા તો નોમિનલ.
અને ભૂખ બધાને સરખી, અમારું એવું સ્પષ્ટ માનવું છે કે ભૂખ બધાને સરખી લાગે.
થાક્યાને ઓટલો ને ભૂખ્યાને રોટલો, આ જો કહેવત સાર્થક થતી હોય ને તો એ ગાંધીનગરના જીવન પ્રસાદ ઘરમાં સાર્થક થઈ રહી છે. માત્ર દસ વીસ રૂપિયામાં તમને સાત્વિક શુદ્ધ ભોજન મળે છે. અને આ ભોજન આપવા પાછળનો કોન્સેપ્ટ શું છે, આ કોણે શરૂઆત કરી છે, તમામ વસ્તુ તમને જણાવીશ. સાથે જ આના જે માલિક છે નિલેશભાઈ જાની, એમની જોડે પણ વાત કરી છે, એમને આ વિચાર કેવી રીતે આવ્યો, તમામ વસ્તુ તમને જણાવીશ. તો ચલો એમની જોડે વાત કરીએ, ભોજનનો પણ સ્વાદ માણીશું, સાથે ક્યાં છે આ લોકેશન એ પણ જણાવીશ. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ behind the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે ગાંધીનગર વિસ્તારમાં, ગર્લ્સ સર્કલ કહે છે ત્યાં આગળ એ જીવન પ્રસાદ ઘર. આ એક એવી સંસ્થા અને એવું ઉમદા કાર્ય છે જેને બિરદાવવા લાયક છે. માત્ર ગાંધીનગરની અંદર દસ રૂપિયાના વીસ રૂપિયામાં તમને શુદ્ધ અને સાત્વિક ભોજન મળે છે. તો આ ભોજન કોણ આપે છે, આ વિચાર એમને કેવી રીતે આવ્યો, તમામ વસ્તુ જાણીશું. સાથે જ ભોજનમાં શું શું મળે છે એ પણ હું તમને જણાવીશ. પહેલા એના જે સંચાલન કરે છે જીવન પ્રસાદ ઘરને નિલેશભાઈ જાની, એમની જોડે આપણે વાત કરીએ. સાથે જ કેટલાક લોકો છે જે એમને આ ઉમદા કાર્યમાં બિરદાવે છે. તો નિલેશભાઈ, આપનું સ્વાગત છે. આ તમને વિચાર કેવી રીતે આવ્યો?
મારું નામ નિલેશ જાની છે અને
હા હા હા, બોલો બોલો બોલો, વાંધો નહીં. હા
આરટીઓ મુકામે મારા લાયસન્સ રિન્યુ માટે હું ગયો હતો, ત્યાંથી મને પ્રેરણા મળી કે આવું એક કામ એવું કરવું જોઈએ કે ઘણા લોકો એવા છે કે જે લોકો કહી પણ શકતા નથી અને માગી પણ શકતા નથી, પણ ભૂખ લાગી જાય, ભૂખ તો બધાને સરખી જ લાગે.
હા હમ હમ બિલકુલ.
એટલે એક વિચાર આવ્યો અને ચાર પાંચ મિત્રો ભેગા થઈ અને અમે લોકોએ શરૂઆત દાળ ભાતથી કરી હતી.
હમ
બે ત્રણ દિવસ દાળ ભાત ચલાવ્યા એટલે ધીમે ધીમે લોકોની શાક રોટલીની ડિમાન્ડ વધતી ગઈ. એમ કરતાં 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 આજે પાંત્રીસોથી ચાર હજાર માણસોને અમે દરરોજે અલગ અલગ વિસ્તારમાં, એટલે કે અમદાવાદના ગોતા વિસ્તારમાં, ઇન્કમટેક્સ, દુધેશ્વર, સુભાષ બ્રિજ, એમ ચાર જગ્યાએ અમદાવાદમાં ચાલે.
હમ હમ હમ
અહીં ગાંધીનગરમાં છેલ્લા આઠ મહિનાથી સેક્ટર છમાં અહીંયા મોટાભાગે વિદ્યાર્થીઓ ભણે અને એમને સૌથી વધુ એવું હોય કે ભાઈ ઘરથી લિમિટેડ પૈસા મોકલ્યા હોય, એમાં એમને રહેવાનું હોય, જમવાનું હોય અને એમના ક્લાસીસ, એમના ચોપડા, એની ફીસ બધી બધી કાઢવાની હોય.
હમ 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 હમ
એટલે છોકરા બધા બહારના હોય એટલે સૌથી વધુ તકલીફ પડે જમવાની, કારણ કે જમવાનું સારું હોય તો એ લોકો સારું ભણી શકે અને સારું વાંચી શકે.
હમ
અને આપણામાં ગુજરાતીમાં કહેવત છે, અન્ન એવું મન.
બિલકુલ. હમ
એટલે તમે જો સારું ને પૌષ્ટિક ખાઓ તો સારું અને એકદમ કોન્ક્રીટ રિઝલ્ટ એના પરિવારને, એક એકચ્યુઅલી વિદ્યાર્થી જે અહીંયા બહારથી આવ્યો છે એના પરિવાર માટે આવ્યો છે, એના પરિવારને આગળ લઈ જવા માટે, તો એને સારું રિઝલ્ટ તો સારું જમે તો જ મળે.
મળે. હમ મળે, બિલકુલ.
એટલે અમે લોકોએ સાત્વિક ફૂડ અહીંયા પણ શરૂ કર્યું. અહીંયાનો પ્રતિસાદ, અહીંયા લોકો એટલા એટલે ઘણા બધા છોકરા ઇન્ટરેક્ટ કરે છે, તો બધા છોકરા અહીંયા સોળમાંથી પણ આવે છે, એકવીસમાંથી પણ આવે છે. પછી એ લોકોનું કહેવું એવું થાય છે કે બધા અહીં પહોંચી શકતા નથી, કારણ કે લોકોનો રિસર્ચનો ટાઈમ ફિક્સ હોય કે એટલા ટાઈમમાં એમને જમીન પર ક્લાસમાં બેસવાનું હોય.
હમ હમ હમ
એટલે અમે હમણાં બે ત્રણ દિવસથી સેક્ટર એકવીસમાં એક નવું કાઉન્ટર શરૂ કર્યું, જેથી અહીંયા સ્પ્લિટ થઈ જાય, તો જે છોકરા લેટ થઈ જાય તો એ લોકો ત્યાં પણ જમવા જઈ શકે.
અચ્છા અચ્છા. હમ બરાબર. તો તમારી જોડે આ કાર્યમાં કેટલા લોકો જોડાયેલા હોય છે? આ તમામ લોકો?
મારી જોડે ટોટલ મારા ઘણા બધા મિત્રો છે,
હમ
સાહેબ પણ મારા મિત્ર છે, દર્પણભાઈ મારા મિત્ર છે, બેન પણ અમારી સાથે બે વર્ષથી જોડાયેલા છે, આ બેન આજે જ આવ્યા છે.
હમ હમ
પણ આ બધા સેવા સેવા માટે અહીંયા આવે છે.
સેવા માટે આવે છે.
આરટીઓ અમે ચાલુ ચાલુ કર્યું, આરટીઓથી અમારા મિત્ર છે સુતાર સાહેબ,
હમ અચ્છા અચ્છા.
રિટાયર્ડ એસીપી છું.
અને એ વખતથી અમારી સાથે અહીંયા આ કામમાં સેવામાં જોડાયેલા. દર્પણભાઈ આપ પણ આવો.
હા, બહુ અરે અરે ભૂલ છે, અરે
આવો.
દર્પણભાઈ, આ ગાંધીનગર છે ને, ગાંધીનગર એ આ માત્ર ને માત્ર દર્પણભાઈના હિસાબે જ છે.
મિત્રો,
શું વાત છે!
ના ના એમના
આ બધું દર્પણભાઈ જ અહીંયાનું સંચાલન કરે છે અને આ આખે આખાનું સંચાલન ઈશ્વર કરે છે.
અચ્છા. હા, બિલકુલ.
આ બધા અમે બધા છીએ ને, આ બધા મેનેજર છીએ.
ખરેખર બહુ ઉમદા કાર્ય છે આ.
ઉમદા કાર્ય છે.
ખરેખર લોકોને અત્યારે તમે સાત્વિક એવું નથી મળતું, એની સામે તો આ બહુ મોટી શું કહેવાય, તમે સિદ્ધિ જ હાંસલ કરી એવું કહેવાય.
યસ, નથી મળતું. અને મેઇન જે ઇન્ટેન્શન છે ને અમારો, જે મેઇન સ્ટુડન્ટ્સ, અહીંયા લાઇબ્રેરીઝ ઘણી છે અને જે સ્ટુડન્ટ્સ આવે છે અલગ અલગ એક્ઝામ્સ આપતા હોય, માનો કે ક્લાસ વન ટુ છે, યુપીએસસી છે, આઈએલટીએસની છે, આ બધી એક્ઝામ માટે બહારગામથી લોકો સ્ટુડન્ટ્સ આવતા હોય છે.
હમ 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 બિલકુલ સર.
હવે એ લોકો અહીંયા પીજીમાં રહેતા હોય અને એ લોકોને આવું સાત્વિક ફૂડ મળે અને મેઇન વસ્તુ એ છે કે એ લોકોને આ ભોજન ગમ્યું છે ખૂબ.
હમ ગમ્યું છે. Yes, exactly.
અને યસ, અને જે તબિયત બગડવાની વાત છે ને એ આમાં નથી આવતી ક્યાંય.
અત્યારના જે મરી મસાલા વાળા છે એની સામે તો હમ નથી આવતી. બિલકુલ
એટલે એ લોકો એની રીતે પોતાના સ્ટડી ઉપર પણ ફૂલ કોન્સન્ટ્રેટ કરી શકે.
કરી શકે, બિલકુલ સાચી વાત.
એટલે આ અમારા માટે એક મોટું પાસું છે.
હમ ના ના, તમારા માટે બહુ સિદ્ધિ છે અને લોકોના વિદ્યાર્થીઓને આશીર્વાદથી મોટી કોઈ વસ્તુ ના હોય.
યસ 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 બીજું કોઈ નથી છે.
બિલકુલ સાચી વાત. સર, આપનું શુભ નામ?
અ, હું સિટી સુથાર, રિટાયર્ડ એસીપી છું અને નિલેશભાઈ મારા બહુ જૂના મિત્ર છે વર્ષોથી, અને ત્યારે શરૂ કરેલું ત્યાં આગળ આરટીઓ આગળ, ત્યારથી અમે અમારી મુલાકાત થયેલી અને એમણે કહ્યું ગમે ત્યારે કોઈ બી કામ હોય તો તમારી સાથે, અમે તમારી સાથે જ છીએ.
અચ્છા અચ્છા. હા. હમ
ઇવન ગાંધીનગરમાં જ્યારે શરૂ કર્યું બેઠા, અહીંયા ફૂલ ફેસિલિટી અમને અમે લોકો આપીએ છીએ અને અમે ઈચ્છીએ કે સરકાર બી અમને કોઈ સારી જગ્યા પ્રોવાઈડ કરે, જેથી ત્યાં આગળ કાયમી આ જે દુનિયામાં અન્નદાન સૌથી મોટું દાન છે, દુનિયામાં આથી મોટું કોઈ દાન દુનિયામાં નથી.
હા હા હા. કોઈ દાન નથી.
દુનિયામાં બધા ચક્કર પેટ માટે જ છે, પેટ કરાવવા પેટ કહેવત છે, એને સાર્થક કરીને જે નિલેશભાઈનું ઉમદા કાર્ય છે એમાં ભગવાન એમને ખૂબ સફળતા આપે એવી અમારી ભાવના છે મારી. જય હિન્દ.
Thank you. તો અ, નિલેશભાઈ, મને અહીંયા આવ્યો ત્યારે મને ઘણું અ, મનમાં વિચાર હતા, તમે એક ખાસ કીધું કે દસ પંદર મિનિટ બધું પતી જાય છે, તો મોટું આને વધારે લાંબુ કરી શકાય એવું કોઈ આયોજન ખરું?
હા, એટલે કરી શકાય, પણ અહીંયા કેવું છે કે જગ્યા આપણી પાસે છે નહીં પૂરતી.
હમ હમ હમ
એટલે કેવું છે કે અહીંયા આગળ આપણે ઊભા રહીએ ને તો અહીંયા દબાણ આપણે કોઈ કરતા નથી.
હમ હા હા
આ બધી વસ્તુ ફોલ્ડિંગ છે, બધું હમણાં અમારા વાહનમાં બધું અહીંથી રિટર્ન કિચન પર, અહીંથી કશું રાખતા નથી આપણે.
જતું રહે. હમ હમ
ત્યાંથી આવે સવારમાં લઈને અહીંયા આવે, ખાલી ટેબલ અહીં મૂકી રાખીએ છીએ.
ટેબલ કરી નાખીએ.
હમ
એટલે આ જો અહીંયા તડકો વધારે છે એટલે છોકરા વધારે અહીંયા ફ્લો વધવાનું કારણ શું, એક તો જો થોડા લેટ થાય તો પતી જાય, આ પહેલી સસ્તું અને સારું જમવા ના મળે.
હમ હમ હા હમ
બીજું અહીં તડકો વધારે છે, આટલામાં ઊભું રહેવાની જગ્યા લિમિટેડ છે મારી પાસે.
બરાબર.
હવે અમે બી જો તડકામાં ઉભા રહીને બેસીએ તો કોઈ સરખું જમી ના શકે.
હમ ના હમ
જો છાંયડાની વ્યવસ્થા સરસ થાય અહીંયા આગળ, સરકાર એવી મદદ કરે કે છાંયડો સરસ કરી આલે આટલામાં, તો લોકો પ્રેમથી સારું જમી શકે.
હમ જમી શકે, બિલકુલ.
અને આ સેવા અમે સવાર અત્યારે હાલ સવાર પૂરતી જ મર્યાદિત રાખી છે.
હા
જો બધા લોકોનો સાથ સહકાર વધશે તો આપણે ધીમે ધીમે સાંજનું પણ વિદ્યાર્થીઓ માટે સવાર નાસ્તો પણ પ્લાનિંગ કરીશું.
હમ કરીશું, બિલકુલ.
આ એકચ્યુઅલી ટોકન એમાઉન્ટ એટલા રાખી છે કે બગાડ ના થાય.
હા ના થાય.
મફત આપે, મફતની કોઈ કિંમત નથી.
હમ બિલકુલ.
શરૂઆતમાં મફત જ કરી હતી, પણ મફતમાં બગાડ બહુ થાય છે.
હા બિલકુલ.
એટલે ટોકન એમાઉન્ટ આ દસ રૂપિયા વીસ રૂપિયા એટલા રાખ્યા છે કે ક્યારેય કશી વસ્તુ કોઈ પણ વ્યક્તિ આવે ને, નાનામાં નાનો માણસ આવે, મોટા મોટો માણસ આવે, એને ત્રીસ રૂપિયા પોસાય.
હમ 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 પોસાય પોસાય, દસ વીસ રૂપિયા તો નોમિનલ.
અને ભૂખ બધાને સરખી, અમારું એવું સ્પષ્ટ માનવું છે કે ભૂખ બધાને સરખી લાગે, બધાને પેટ સરખું જ હોય.
બિલકુલ સાચી વાત, બિલકુલ સાચી વાત છે.
એટલે લોકોને સાત્વિક જમવું એના માટેનું સ્થળ એટલે જીવન પ્રસાદ ઘર.
હમ
પ્રસાદ શબ્દ એવો છે કે પ્રસાદ અમારું જે કિચન છે ને ત્યાં દરરોજ ચંડીપાઠ થાય, એ ચંડીપાઠમાં ગંગાજળનો ઉપયોગ થાય અને ગંગાજળથી રસોઈ બનાવે એટલે એનું નામ પ્રસાદ છે.
હા હમ હા અચ્છા. વાહ, જીવન
જીવન પ્રસાદ.
અને બના રસોઈ બની ગયા પછી એ ત્યાં આગળ થાળ ધરાવવામાં આવે, એ થાળ ધરાયા પછી એ દરેક દરેક કન્ટેનરમાં મિક્સ કરીને પછી કન્ટેનર ભરાય.
વાહ, આનાથી વિશેષ બીજી કોઈ એ ના હોય.
એટલે એનો ભાવ એવો છે, પ્રસાદનો ભાવ એટલા માટે પ્રસાદનો ભાવ છે.
હા બિલકુલ. તો આ તમારું જે હોય છે, આ મેનુમાં રોજે રોજ બદલાતું હોય છે?
હા, મેનુ સોમથી શનિ દરરોજ અલગ અલગ આવે.
હમ હમ હમ
આપણે આપણે એવું લખીએ છીએ કે દસ રૂપિયામાં દાળ ભાત, કઢી ભાત, મગ ભાત, ખીચડી.
હમ
ખીચડી અમારે ત્યાં સાત પ્રકારની ખીચડી બને અલગ અલગ ટાઈપની ખીચડી.
અચ્છા અચ્છા.
અમારી મોસ્ટ ફેવરેટ, લોકોની ડિમાન્ડ, હોટ ડિમાન્ડ છે કે ખીચડી રોજ લાવો.
વાહ.
પછી વીસ રૂપિયામાં શાક રોટલી, એ ડિઝાઇન એવી બનાવી કે વીસમાં શાક દરરોજ બદલાયા કરે, એક દિવસ કઠોળ આવે, એક દિવસ લીલું શાક આવે, એ રીતના.
હમ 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 અચ્છા
અને શનિવારે દાલ બાટી હોય, દસ શનિવારે દાલ બાટી.
અચ્છા.
રવિવારે જો ક્યારેક કરીએ છીએ ઘણી વાર ઘણી, એટલે છોકરાઓ બધા બધાને કંઈક વ્યવસ્થા નથી હોય આટલામાં, કંઈ રજા જેવું વાતાવરણ હોય તો બધા વારંવાર ફોન કરે કે સાહેબ રવિવારે લાવજો ના વખતે, તો અમે લાવીએ રવિવારે, ત્યારે ભાજી પણ આવીએ.
હમ હમ. તો તમારા ત્યાં પર ડે આમ અંદાજિત કેટલા લોકો આમ જમતા હશે તમારો આ આ આ આયોજનમાં
આમ તો અંદાજ કાઢ્યો નથી, પણ પાંત્રીસોની આસપાસ થાય Per day.
પર ડે? વાહ.
જોરદાર. અને બીજું એક ખાસ, તમે આપણે કાલે ટેલિફોનિક વાત થઈ ત્યારે તમે કહેતા કે અમદાવાદમાં પણ તમારી અમુક અમુક જગ્યાએ ખોલવાની ઈચ્છા છે અને ગાંધીનગરમાં પણ છે.
એટલે એકચ્યુઅલી અમારું અમારી ઈચ્છા હવે લોકોને સંકળાયા પછી એવી ઈચ્છા છે કે વધુ ને વધુ લોકો આમાં જોડાય.
હમ હમ હમ
તો અમારી અત્યારે હાલ અમારી જોડે અઠ્યાવીસથી ત્રીસ જણનો સ્ટાફ છે, એટલી બહેનો છે, તો એ બહેનોને વધારીને બસો બહેનોને રોજી આપવી છે, આવો મારો સંકલ્પ છે.
હમ હમ હમ
બીજો સંકલ્પ એવો છે કે એક સાથે અત્યારે જે હું ત્રણ હજાર પાંત્રીસો કે જે કહીએ કહીએ છીએ આપણે, એ એ વધારીને દરરોજના એક લાખ લોકોને જમાડવા એક ટાઈમ એક ટાઈમમાં, એવો આપણો સંકલ્પ છે.
હમ
અને આ સંકલ્પ મારો નથી, આ સંકલ્પ ઈશ્વરનો છે. આપણે બધા ભેગા થઈને ફળીભૂત કરવાનો છે.
ભેગા થઈને કરવાનો. મિત્રો, આવું ઉમદા કાર્ય છે અને ઉમદા વિચાર છે, તો આ વિચાર સાર્થક થાય અને લોકો સુધી આ મેસેજ પહોંચે એટલા માટે જ આ ખાસ સ્ટોરી આપણે અહીંયા કરવા આવ્યા છે. હું પણ અમદાવાદથી છેક ગાંધીનગર આવ્યો છું અને મને પણ આ નિલેશભાઈનું જે કાર્ય છે એ મને ખૂબ ગમ્યું અને મને એટલા જ માટે એમની સ્ટોરી કરવા માટે હું સ્પેશિયલ અહીંયા આવ્યો છું. અને ખરેખર આજે અહીંયા આવીને જ્યારે મેં જોયું લોકો જમતા હતા, હું થોડો લેટ પડી ગયો એ બદલ આપની ક્ષમા માંગીશ, પરંતુ અહીંયા જ્યારે મેં લોકોને જમતા જોયા અને જે લોકોના મેં રિવ્યૂ લીધા ને, તો એમણે પણ એવું જ કીધું કે બહાર કરતાં ઘરનું જેમ આપણે જમતા હોય ને એવું લાગી રહ્યું છે. મિત્રો, આપણી જોડે અહીંયા કેટલાક લોકો છે, એમને પૂછીએ કે ભોજન કેવું લાગ્યું, કેવું લાગ્યું તમને ભોજન?
સરસ છે આમ.
અચ્છા, ક્યારે જમવા આવો છો અહીંયા?
હમ હમ. હા, અહીંયા જ આવીએ છીએ એમ.
અચ્છા, એટલે ક્યારે ક્યારે આવો છો?
રોજના આવીએ છીએ એમ, ડેલી ના આવે છે.
ડેલી આવો છો એમ? સારું લાગે છે ભોજન?
હા, સારું હોય છે, સાદું હોય છે અને આમ.
સાત્વિક.
હા, સાત્વિક હોય છે એટલે સારું રહે છે આમ, વાંધો નથી આવતો આમ.
અચ્છા, દાળ ભાત ને કઢી ખીચડી ના હોય, રોજ રૂટીન અલગ અલગ હોય?
હમ. દાળ ભાત, કઢી ખીચડી, શાક, હા, રોજ અલગ અલગ હોય છે બધું એમ.
અચ્છા, તમને એનું ક્વોલિટી ને બધું ગમે છે?
હા. હા, સારું હોય છે ક્વોલિટી.
બહારના જે ભોજન ખાવ એને
હા, ભોજનાલય કરતાં સારું હોય છે આમ, સાદું હોય છે એટલે હેલ્થ માટે સારું એમ, મજા આવે એમ.
મજા આવે.
હમ.
તો અન્ય એક છે બેન, એમને પૂછીએ. બેન, આપનું નામ?
પ્રીતિ.
પ્રીતિબેન, કેવું લાગ્યું ભોજન?
બહુ સરસ.
આમ તો પતી ગયું છે,
પતી ગયું એટલે ડીશ પૂરી થઈ જાય એવું જ સારું હોય છે એટલે.
ડીશ પૂરી થઈ ગઈ છે, પતી ગયું છે, પણ જમ આમ મજા આવી ગયો ટેસ્ટ આનો?
હા, સ્વાદિષ્ટ હોય છે.
બહાર જે બહારના જે ભોજન હોય છે મસાલા મરીવાળા, એના કરતાં સારું હોય
હા. હા, એના કરતા સાદું ને એમ સાત્વિક બધી રીતે સારું છે.
છે? કેટલા વર્ષથી અહીંયા જમવા આવો છો?
હમણાં બે વર્ષથી અહીંયા જ છું.
બે વર્ષથી જમવા આવો છો. મિત્રો, જે વિદ્યાર્થીઓ જે લોકો હોય છે અથવા અહીંયા આસપાસના લોકો હોય છે એમને પણ આ ભોજનનો સ્વાદ સારો લાગે છે, સાત્વિક હોય છે એટલે ખાસ લોકો અહીંયા જમવા આવે છે. સાત્વિક એટલે મીન્સ કે મરી મસાલા નથી હોતા. આ તમે જુઓ કઢી, બીજું શેનું સબ્જી હતી? કઢી અને શેની સબ્જી છે?
મગ.
મગ, મગ કઢી ભાત, આવી જે બેઝિક બેઝિક સબ્જી હોય છે, એટલે બહારના મરી મસાલા કરતાં બિલકુલ સારું અને સાત્વિક ભોજન લોકોને ગમી રહ્યું છે અને આ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે આ લોકો. મિત્રો, નિલેશભાઈના જે આ જે સંસ્થા છે જીવન પ્રસાદ ઘર, ત્યાં હું આવ્યો છું અને મેં પણ નિલેશભાઈ જોડે કીધું કે ખરેખર લાવો એમનો ટેસ્ટ કરીએ કેવું છે.
સાડા બાર પોણા એકનો સમય થઈ ગયો છે, એટલે કેટલીક આઈટમ પતી ગઈ છે, પરંતુ એમનો ભાવ અને ભોજન જમાડવાની રીત મને ખૂબ ગમી, એટલે એમણે મને આગ્રહ કર્યો કે તમે આ થોડો પ્રસાદના સ્વરૂપે પણ લો. તો હું ટેસ્ટ કરીને તમને કહું છું કેવું છે, અને સાથે જ એમની જોડે એડ્રેસ પર જાણીશું અને ટાઈમિંગ પર જાણીશું.
પ્રસાદ તો પ્રસાદ જ છે. આજે રોટલી પતી ગઈ અને ફૂલવાડી પણ પતી ગઈ.
તો સહેજ જો આ કઢી છે, હમ એ આપણે સહેજ ટેસ્ટ કરીએ કેવી.
પણ આપણે અહીંયા આગળ અત્યારે સેક્ટર છ માં ઊભા છીએ.
હમ
સેક્ટર છ માં આ બાજુમાં જે બિલ્ડિંગ છે એ અપના બજાર બિલ્ડિંગ છે.
હમ
અપના બજાર બિલ્ડિંગની જોડેનું જે પાર્કિંગ છે, સરકારી પાર્કિંગ, અને સામેની સાઈડમાં આઈઓસીનો પેટ્રોલ પંપ છે, અને નજીકમાં ઘ ઘ બે કહેવાય, ઘ ઘરનો ઘ, ઘ બે, એનાથી એકદમ નજીક સ્પેસ છે આ રહ્યું.
હમ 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 ગ ગ બે ઓકે.
એટલે અહીંથી પથિક આશ્રમ પણ નજીક થાય, અહીંયાથી પેલા ઇન્ફોસિટી પણ નજીક થાય.
હમ મહાત્મા મંદિર, હા, આરટીઓ આરટીઓ હા, ઓકે, આગળ રોડ કહેવાય.
હા, મહાત્મા મંદિર તો થોડું દૂર થાય, પણ આ ઘ રોડ કહેવાય રહ્યો.
ઓકે નિલેશભાઈ, તમને કોઈ કોન્ટેક્ટ કરવો હોય તમારો સંપર્ક નંબર કયો છે?
હા, મારો આ આ નંબર છે ને, કોમન નંબર આપેલો છે, પંચોતેર પંચોતેર જીરો છ પંચાવન પંચાવન.
તમે હમ હમ ફરી એકવાર,
આ નંબર ઉપર મને તમે સંપર્ક કરી શકો.
હમ ફરી એકવાર રિપીટ.
મારો મોબાઈલ નંબર છે પંચોતેર પંચોતેર જીરો છ પંચાવન પંચાવન.
હમ પંચાવન. આ નંબર છે મિત્રો, એના પર તમે સંપર્ક કરી શકો છો. સાથે જ નિલેશભાઈને પૂછી પણ શકો છો કે કાકા આજે મેનુમાં શું છે, આમ તો એ ભાવથી.
આ નંબર આ નંબર સેવ કરશો ને એટલે એમાં તમને પેલા સ્ટેટસમાં દેખાશે.
ઓકે, અચ્છા,
અમે સ્ટેટસ રોજ ચડાવીએ છીએ, દરરોજ અલગ અલગ ટાઈપનું હોય. મોટા ભાગે મેનુ એવું થયેલું છે કે સોમવારે બટેકાનું વરાનું શાક, ગુજરાતી દાળ ભાત અને રોટલી હોય.
હમ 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 હોય, ઓકે.
મંગળવારે સેવ ટામેટાનું શાક હોય અથવા તો કોઈ વેરાયટી શાક હોય અને ખીચડી હોય.
હમ હમ ખરેખર મિત્રો આ સાત્વિક છે અને એમનું જે મેનુ છે એ પણ ખૂબ જ રોચક છે.
આટલી
તમામ વસ્તુઓ તમને ગમે એવી.
આજે બુધવાર છે, બુધવારે મગ આવે.
બુધવારે મગ હોય એટલે આજે મગનો શાક છે આ, અને કઢી છે અને આ ભાત છે. મેં ચાખ્યા છે, ટેસ્ટ કર્યું છે, ખૂબ જ ટેસ્ટી, સાત્વિક. અને ખાસ એમની વસ્તુ શું છે ખબર છે, બધું જાતે વણીને રોટલી પણ જાતે બનાવે છે. ભાત જે ઘણા લોકો નથી હોતા મશીન કે એની અંદર કરી દે એવું નહીં, આ લોકો મસાલા પણ છે ને બિલકુલ સાત્વિક ને સાદા વાપરે છે ઘણા.
મસાલામાં પણ એમણે લોકો નક્કી એવું કર્યું છે કે જે જે માનો કે મસાલાની ઘણી બધી બ્રાન્ડ છે, ઉત્તમ છે, ગજાનન છે, એવા બધા, પણ એમાંથી પણ સિલેક્ટ કરીને રસોયા અને બહેનો સાથે સંકળાઈ અને એનું આરએનડી કરી અને મસાલા વાપરીએ છીએ.
હા, હમ હમ હમ
એટલે અમુક મસાલા ઉત્તમના છે, અમુક મસાલા છે એ ગજાનનના છે, અમુક મસાલા છે એ એમડીએચના છે.
અચ્છા મિત્રો, નિલેશભાઈનું સેવા કાર્ય, એમનું જીવન પ્રસાદ ઘરની જે વિચારધારા અને વિચારસરણી જે તમને પસંદ આવી હોય, એમનો જે નવો જે કોન્સેપ્ટ છે પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને બને એટલો શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જરૂર લખજો અને જો તમે ગાંધીનગરમાં હો અને રહેતા હો અને તમે આમનો ટેસ્ટ અને સ્વાદ માણ્યો હોય તો કોમેન્ટમાં અચૂક લખજો. અને જો કદાચ તમારે આનો ટેસ્ટ નથી માણ્યો અથવા લોકેશન નથી મળતું તો તમે નંબર મેં આપ્યો છે એના પર કોન્ટેક્ટ કરજો અને નિલેશભાઈનું એકવાર તો ભોજનનો ટેસ્ટ માણવા અચૂક આવજો. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.